ઓ રામચંદ્ર બોલ્યા સિયા આવો કલજુગ આવશે હંસનાજ કરડશે કાગડો મોતી ખાશે ધર્મ હશે કર્મ હશે પણ શરમ નહીં હોય પુત્ર માતાને આંખો બતાવશે અને રોજ ખેચાતાની ખેચતાની હશે દરેક ભક્તિએ બંને પોતપોતાની મનમાની કરશે તે મનસ્વીતા છે જેના હાથમાં હશે લાઠી મેંસ તે લઈ જશે શ્યામ મનના ચોર હશે ઊંચા હશે શહેરના શેઠ અને ભગવાનના ભક્તો ગરીબ હશે પુરાણો અનુસાર કલિયુગ સાથે જ દુનિયાનો અંત આવશે કળિયુગમાંગ પૃથ્વી પર અન્ય યુગ કરતા અધર્મ અને પાપ વધુ વધશે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ભવિષ્યમાં પૃથ્વી પર કળિયુગ આનાથી પણ વધુ ખતરનાક હશે કળિયુગમાંગ જ મનુષ્ય પોતાના કર્મોનું ફળ ભોગવશે અને કમોસમી વરસાદ તોફાન અને જળસંકટનો સામનો કરશે ચાલો જાણીએ કળિયુગ વિશે પુરાણોમાં શું ભવિષ્યવાણી કરવામાં આવી છે ભગવાન કૃષ્ણે ગીતામાંગ કહ્યું છે કે પૃથ્વી પર ચાર યુગો આવશે સત્યયુગ ત્રેતાયુગ દ્વાપરયુગ અને કલિયુગ સત્યુગમાંગ પૃથ્વી પર ધર્મનું વર્ચસ્વ હતું ત્રેતાયુગમાંગ ધર્મની સાથે અધર્મ પણ વ્યવહાર આવ્યો દ્વાપરયુગમાંગ અધર્મ અને પાપે પૃથ્વી પર પોતાનું સ્થાન બનાવ્યું અત્યારે કલિયુગમાંગ પૃથ્વી પર ધર્મ કરતાં પાપ વધુ છે ગીતામાંગ એવું પણ કહેવામાં આવ્યું છે કે જ્યારે પણ પૃથ્વી પર પાપ વધશે ત્યારે ભગવાન અવશ્ય પૃથ્વીનું ભલું કરવા આવશે ગીતામાંગ ચાર લાખ બત્રીસ હજાર વર્ષના કળિયુગનું વર્ણન કરવા આવ્યું છે જ્યારે અત્યાર સુધી કળિયુગના માત્ર પાંચ હજાર એકસો બાવીસ વર્ષ જ પૂરા થયા છે કળિયુગના આ થોડા વર્ષોમાંગ એવું લાગે છે કે પાપ ચરમસીમાએ છે પરંતુ ભીષણ કળિયુગમાં પૃથ્વી પર એસીડનો વરસાદ થશે જેના કારણે છોડ અને પ્રાણીઓ મૃત્યુ પામશે અને માણસો પોતાની ભૂખ સંતોષવા એકબીજાને ખાઈ જશે પૈસાનું મહત્વ વધશે અને ધરતી પરથી ધર્મ દયા અને માનવતાનો સંપૂર્ણ અંત આવશે પારિવારિક સંબંધો નામના જ રહેશે વેદોનું ખોટું અર્થઘટન થશે બાળકો તેમના માતા પિતાની સેવા કરશે નહીં પૃથ્વી પર ભૂખમરો રોગો ગરમી ઠંડી તોફાન અને હિમવર્ષા પૂર તેની ચરમસીમા પર હશે અને અંતે વિશ્વનો અંત આવશે ભગવાન શ્રીકૃષ્ણે દ્વાપર્યુગમાંગ જ કલિયુગનું વર્ણન કર્યું હતું કે કલયુગમાંગ લોકોનું જીવન કેવું હશે મિત્રો આ વાર્તામાં આપણે કલયુગના પાંચ વિભાગો રજૂ કરીશું જે ભગવાન શ્રીકૃષ્ણે પાંડવોને કહ્યા હતા અને તે વિભાગો માંગથી શીખીને આપણે ફરક લાવી શકીએ છીએ આપણા જીવનમાં કેટલાક જરૂરી ફેરફારો પણ લાવી શકે છે ભગવાન શ્રીકૃષ્ણએ પાંડવોને કલયુગના આ પાંચ કડવા સત્યો કહ્યા હતા જ્યારે પાંડવો જુગારમાં બધું હારીને જંગલમાં જઈ રહ્યા હતા તેથી જ સહદેવે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું અમે આટલું મોટું પાપ કર્યું નથી તો પણ અમને આટલી સજા કેમ કરવામાં આવે છે ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા પ્રિય સહદેવ દ્વાપરયુગ તેના અંતિમ તબક્કામાં છે આ બધું જે થઈ રહ્યું છે તે આવનાર કલિયુગની અસર છે આના પર યુધિષ્ઠિરે આશ્ચર્ય સાથે ભગવાન કૃષ્ણને પૂછ્યું હે વાસુદેવ કલિયુ હજુ આવ્યો નથી અને તેના આટલા ભયાનક પરિણામો શા માટે જ્યારે કલિયુગ શરૂ થશે ત્યારે શું થશે ભગવાન કૃષ્ણએ કહ્યું તમે બધા ભાઈઓ જંગલમાં જાઓ અને પાછા આવો અને તમે જે જુઓ તે મને વિગતવાર જણાવો આજ આધારે હું તમને કલિયુગની ગતિ વિશે જણાવી શકીશ ભગવાન કૃષ્ણના કહેવાથી પાંચેય ભાઈઓ જંગલમાં જુદી જુદી દિશામાં ગયા જ્યારે પાંચેય ભાઈઓ જંગલમાં ગયા અને પાછા ફર્યા ત્યારે તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા ભગવાન કૃષ્ણ હસ્યા અને કહ્યું હવે તમે લોકો કહો કે તમે શું જોયું સૌ પ્રથમ યુધિષ્ઠિરે કહ્યું કે હે યોગેશ્વર મેંગ બે સૂન વાળો હાથી જોયો આનો મતલબ શું થયો ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ બોલ્યા આનો અર્થ એ થયો કે કળિયુમાં લોકોનું રાજ્ય હશે જે બંને બાજુથી શોષણ કરશે કહેશે કનિક અને કરશે બીજું કનિક અને ક્રિયામાં કનિક બીજું આવા લોકોનું રાજ્ય હશે ત્યાર પછી મહાબલી ભીમે કહ્યું હે વાસુદેવ મેં એક ગાય જોઈ જે પોતાના બાળકને એકલું ચાટી રહી હતી કે બાળક લોહીલુહાણ થઈ ગયું આ પ્રશ્નનો જવાબ આપતા કૃષ્ણએ કહ્યું કે આનો અર્થ એ છે કે કળિયુગમાં માણસ પોતાના બાળકોને જરૂર કરતા વધારે લાડ કરશે તેમના બાળકો પ્રત્યેનો તેમનો પ્રેમ અને લાગણી એટલો વધી જશે કે તેમના બાળકોને તેમના વિકાસની તક નહીં મળે કળિયુગમાં માતા પિતા પોતાના બાળકોને પરિવારની માયાજાળમાં બાંધીને રાખશે જેના કારણે તેમનું ઘર બરબાદ થઈ જશે કોઈ બીજાનો દીકરો ઘર છોડીને સાધુ બને તો હજારો લોકો તેની મુલાકાત લે પણ તેનો પોતાનો દીકરો સાધુ થઈ જાય તો તેઓ રડશે કે મારા દીકરાનું શું થશે તેને શું કર્યું છે આટલા બધા મા બાપનો એટલો બધો સ્નેહ હશે કે તેઓ તેને પરિવારમાં બાંધીને રાખશે અને તેનું જીવન ત્યાં જ સમાપ્ત થઈ જશે અંતે ગરીબ માણસ અનાથ બનીને મરી જશે અર્જુને કહ્યું કે હે યોગેશ્વર મેન જે જોયું તે વધુ આશ્ચર્યજનક હતું મેં જોયું કે એક પક્ષીની પાંખો પર વેદના સ્તોત્રો લખેલા હતા અને તે મૃત માણસનું માંસ ખાઈ રહ્યું હતું આનો અર્થ શું છે આના પર ભગવાન શ્રીકૃષ્ણ હસ્યા અને કહ્યું કે કળિયુગ માંગ એવા લોકો આવશે જે ખૂબ જ જ્ઞાની અને ધ્યાનશીલ કહેવાશે તેઓ જ્ઞાનની વાત કરશે પણ તેમનું વર્તન રાક્ષસી હશે તેઓ મહાન પંડિત અને વિદ્વાન કહેવાશે પરંતુ તેઓ જોતા રહેશે કે કઈ વ્યક્તિ મરી જાય અને અમારા નામે મિલકત આવે લોકો ભલે ગમે તેટલા મોટા હોય પરંતુ તેમની નજર બીજાની સંપત્તિ અને પદ પર રહે છે બહુ ઓછા સારા માણસો જોવા મળશે નકુલ બોલ્યો ભાઈ મેઘ જોયું કે પર્વત પરથી એક મોટો પથ્થર પડ્યો મોટા મોટા વૃક્ષો પણ તેને રોકી શક્યા નહીં પણ એક નાનકડા છોડને સ્પર્શતાની સાથે જ પથ્થર ત્યાં સ્થિર થઈ ગયો તેનો અર્થ સમજાવતા ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું કળિયુગમાંગ માણસની બુદ્ધિ નબળી પડી જશે અને તેનું જીવન બરબાદ થઈ જશે અને શક્તિના રૂપમાં પૈસા અને મોટા વૃક્ષો તે પતનને અટકાવી શકશે નહીં પરંતુ હરિ નામનો એક નાનો છોડ માનવ જીવનના પતનને અટકાવશે આથી કળિયુગમાં હરિનું નામ જ મોક્ષ અને મુક્તિનો માર્ગ બની રહેશે અંતે સહદેવે કહ્યું હે મધુસૂદન મેં જોયું કે છ સાત કૂવા હતા અને આસપાસના કુવામાં પાણી છે પણ વચ્ચેનો કૂવો ખાલી છે વચ્ચેનો કૂવો ઊંડો છે છતાં પાણી નથી આ કેવી રીતે થઈ શકે છે અને તેનો અર્થ શું છે આના પર ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું કહ્યું માંગ અમીર લોકો સત્તાના લોભ માંગ છોકરા છોકરીના લગ્ન માંગ નાના મોટા તહેવારોમાં ખૂબ પૈસા ખર્ચે છે પરંતુ જો તેઓ કોઈને ભૂખ્યો જોશે તો કોઈ તેમને મદદ કરવામાં રસ લેશે નહીં તેમના પોતાના સંબંધી ભૂખે મરી જશે છતાં તે લોકો તેને જોતા રહેશે બીજી તરફ તેઓ મોજ મસ્તી દારૂ પીવા માંસાહાર સુંદરતા યુવાની અને વ્યસન મુક્તિ પાછળ પૈસા ખર્ચશે પણ કોઈના બે આંસુ લૂછવામાં કોઈને રસ નહીં હોય કહેવાનો અર્થ એ છે કે કળિયુગમાંગ અનાજના ભંડાર હશે પણ લોકો ભૂખે મરશે પરંતુ જે લોકો આવી આદતોથી દૂર રહે છે તેમના પર કલિયુગની નહીં પણ ભગવાનની અસર થશે કળિયુગમાંગ એકમાત્ર ભક્તિ જ હશે જે બધા દુઃખનો નાશ કરશે તો મિત્રો આ કલિયુગના પાંચ સત્ય છે જે ભગવાન કૃષ્ણએ પાંડવોને કહ્યા હતા અને આજે આપણે આ બધુંમાં આપની આસપાસ જોઈ રહ્યા છીએ મિત્રો આવા ધાર્મિક વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક સબસ્ક્રાઈબ સાથે બેલ લાયકોન પણ પ્રેસ કરો જય શ્રી કૃષ્ણ